હાચાને પીર હાદલ તાર છે, મેલાના કાંઠે મૂળ હાદલ પીર દેવી દાસના દગાબાજી થી રે દૂર. હાદલ પીર દેવી દાસના દગાબાજી થી રે દૂર. સત્યની વાત છે, સત્ય હાચા ક્યાં મળે, ક્યાં જાય તો મળે. એવું સદગુરુ સવારામ બાપા કહે છે. અહીંયા હાચાને હાદુળો તાર છે ને મેલાના કાંઠે મૂળ, એવો હાદલ પીર તો દેવીદાસના એ દગાબાજીથી દૂર. હાચાની વાત આવી, સત્ય હાચું એટલે સત્ય. સત્ય ક્યાં છે ને કઈ જગ્યાએ છે? પરબે કોઈ ગની બાપુ પરબે આવ્યા બે દંપતી, જેને પરબના પીરની માનતા રાખી હતી કે હે પીર, અમારી ત્યાં જો પારણું બંધાયું ને તો અમે હાલીને તમારી માનતા કરશું, યથાશક્તિ જે અમારી સેવા થાય કરશું પ્રભુ. અને માનતા રાખી વાલા, અને પારણું બંધાયું, માનતા દીકરાની હતી અને દીકરી આવી. આ પીરાઈ જોજો, પીરાઈ કોને કહેવાય, કોને પીર કહેવાય? પીર એટલે પીડા હરે એને પીર કહેવાય. પારકાની પીડા હરી એને તો એને પીર કહેવાય છે. એવા હાદલપીરના ચરણે બે દંપતી આવ્યા, દીકરીને તેડીને આવ્યા. દેવી બાપુને પગે લગાડી, મા મરમાના પગે લગાડી, સેલાણી સાયન્યા પગે લગાડ્યા. અને પછી હાદલપીરના ચરણમાં દીકરી મૂકી, બાપા પરબની માનતાની દીકરી છે. આ તો હાદલપીર હતા. એ તો ભાઈ પરબની માનતા કરી હતી? તો કે હા બાપા. પરબની કરી હતી? કે હા બાપા. તો દીકરાની કરી હતી કે દીકરીની? બાપા દીકરાની માનતા કરી હતી, પણ ભાગ્યમાં દીકરી છે તો દીકરી મળી. અમારા માટે દીકરો છે બાપાજી, અમને બહુ રાજી છે અમે બે માણા. કે નહીં, હાદલ પીર હતા, એમ નો હાલે. પરબના પીરની દીકરાની માનતા કરો, દીકરો આવે તો પરબના પીરની માનતા કહેવાય. અને દીકરીને લીધી હાથમાં વાલાઓ, હાથમાં લઈ જાયજો, કોઈ સમયે દર્શન કરજો. 18 વરણ એક પ્યાલે મેં નજરે નુરીજન ભાઈરો હે પરબ વાળા પીર બાદશાહ ધૂન ધણી મેં ધાર્યો. કોઈ સમય દર્શન કરજો. એ ધર્મ અવેડો છે, ધર્મ અવેડો.
અઢારે આલમ એક છે. ન્યા અવેડામાં દીકરીને આમ જબોળું મારી પાણી હોહરવી કાઢી દીકરી માથે દીકરો કરીને આપ્યો. એ મારો હાદલ પીર બાપા, દીકરી માથે દીકરો. અલે ભાઈ, આ તે પરબના પીરની માનતા કરી હતી ને, આ દીકરો આ પીરા ઈ છે વાલા. એમ આ ભૂમિ પણ આપણી પંચાળના પીર. એક પછી એક પીરોને યાદ કરો. ગબીનાથ બાપાના ભોયરેથી હાલો તો આપા મેપા, આપા રતા, આપા જાદરા, આપા ગોરખા, આપા દાના, આપા વિહામણ. આ પીરાણું છે બધું, પીરાણું, પ્રગટ પીરાણું. આપા ગીગા, આ પીરાઈની વાત છે. એવા મારે ગની બાપુની આ ફરમાઈશ. અને ભજન એવું છે વાલા, ભૂકા કાઢે એવું. આવી ઝવેરાત લેવાવાળા કોક હોય ને તો તમે અમારા પ્રાણ રેડી દઈ. આવું કોક લેવા વાળા હોવા જોઈએ. ખજાનો તો રડક પડ્યો છે, પણ કોક માલ લેવા વાળા ક્યાં? માગે તો એ ફોરું ફોરું માગે. આ દ્યો. આ જો હું કે છે સ્વારામ બાપા, જેના દર્શન દર્શન કર્યાથી દુઃખ જાય રે, સાચા હવે છે રે મળે. જેના દર્શન કર્યાથી દુઃખ જાય રે, સાચા છે રે મળે, સાચા હવે છે રે મળે. જેના દર્શન વાલા દર્શન કર્યાથી દુઃખ જાય રે, સાચા રે મળે, સાચા હવે છે રે મળે. હાલો સાચાને શીશ સોંપીએ, ગની બાપુ કરીએ હાચાનો સંગ. હાચાને શીશ સોંપીએ, રામ કરીએ સાચાનો સંગ. આવાગમન બધા એથી ટળે, આવાગમન બધા એથી ટળે, જેના નિત નિત, જેના નિત નિત હવાયા રંગ રે, સાચા છે રે મળે. જેના જેના નિત નિત હમાયા વાલા રંગ રે, સાચા છે રે મરે, હાલો સાચા હવે રે. જેના દર્શન કર્યાથી દુઃખ જાય રે, સાચા છે રે મરે, હાલો સાચા હવે રે, રામ સાચા છે. સાચે વસ્તુને ચાપડી પછી થાય સંશયનો ભંગ. બવ દુખે પણ બદલે જ નહીં, એ બવ દુખે પણ બદલે જ નહીં. અવધની ગાદી માથે મહારાજા હરિચંદ્ર હતા ને, ન્યાય એમ કહેતા હતા કે હું હરિચંદ્ર છું. અને કાશીની બજારમાં વેચાતા હતા ને, ન્યાય એમ કહેતા કે હું હરિચંદ્ર છું. એક ઠેકાણે વેચાતા હતા, એક ઠેકાણે પોતે વિશ્વના રાજા હતા, વિશ્વના અવધપતિ હતા મહારાજા હરિચંદ્ર. અવધની ગાદી માથે એમ બોલતા કે હું હરિચંદ્ર છું, અને કાશીની બજારમાં વેચાતા હતા ને, ન્યાય કીધું કે હું હરિચંદ્ર છું. ઈ સાચે વસ્તુને ચાપડી થાય સંશયનો ભંગ, બવ દુખે પણ બદલે જ નહીં. એવા મારે ઠેઠ દીવથી, દીવની બાજુમાં એનું ગામડું છે, લંકામાં વિભીષણ રહે ને એવા મારા ધીરુભાઈ સરપંચ છે. વધારો તાલુકી વાળા અમારા હરિયાણી બાપુના ખૂબ નજીકના સ્નેહી છે, નજીકના પ્રેમી છે. બાપુ અમારે ક્યાંય પલા કર્યો ઠેઠ. અમારા નાના બાપુ છે ને ક્યાંય પલા કર્યો, પણ ભજનનો આત્મા છે, ભજનના જીવ છે, જેના રગે રગે ભજન છે. અને પૂજ્ય તુલસીદાસ બાપુએ આ બીજક વાવેલું છે વાલા. એટલે હવે તો એ વૃક્ષ છે, વૃક્ષ ભક્તિનું વૃક્ષ. પધારો ગુરુ મારા સતની વેલડીએ, ઈ વેલ આલી છે. હવે તો ભક્તિની વેલ આલી છે. બવ દુખે પણ બદલે જ નહીં.
એને આઠો પોર આનંદ રે, સાચા છે રે મળે. જેને આઠો પોર આનંદ રે, સાચા છે રે, સાચા હવે છે રે. જેના નિતની, જેના નિતની, આના નિતની હવાયા જુઓ રંગ રે, સાચા છે રે મળે, સાચા હવે છે રે મળે, રામ સાચા હવે છે. સાત સાહેબનું અંગ છે, ત્યાં ધણી રહે સદા સંગ. સાત સાહેબનું અંગ છે રામ, સદાય ધણી રે છે જેને સંગ. શ્વાસ વસે જે શરીરમાં, સત્ય વસે જે શરીરમાં, એના ઢાક્યા, એના ઢાક્યા રહે નહીં ઢંગ રે, સાચા છે રે મળે. એના ઢાક્યા, એના ઢાક્યા રહે નહીં ઢંગ રે, સાચા છે રે, સાચા હવે છે રે મળે. સુન લે પુકાર મેરી બંસી બજાને વાલે, સુન લે પુકાર મેરી બંસી બજાને વાલે.
बिगड़ी मेरी बना दे रामा, बिगड़ी मेरी बना दे, बिगड़ी बनाने वाले, सुन ले पुकार मेरी बंसी बजाने वाले, सुन ले पुकार मेरी बंसी बजाने वाले। जय हो। જેના દર્શન તારા દર્શન કર્યાથી દુઃખ જાય રે, સાચા છે રે મળે, સાચા હવે છે રે મળે, રામ સાચા હવે. સ્નેહ તોડાવે કોઈ સાચા ના, ઓલા બેદલ વાળા બગ. સ્નેહ તોડાવે કોઈ સાચા નો રામ, બેદલ વાળા બગ બગ. સદગુરુ પ્રત્યે સવારામ બાપા કહે, સદગુરુ પ્રત્યે સવારામ કહે, મારે સદા ન હોજો એનો સંગ રે, સાચા છે રે મળે, મારે સદા ન હોજો એનો સંગ રે, સાચા છે રે. જેના દર્શન તાના દર્શન કર્યાથી દુઃખ જાય રે, રે મળે, સાચા હવે છે રે, સાચા હવે.
જાડેજા એ વચન ને હમાલી વચન ચૂક્યા ચોરા નહીં જાય. તાલ ને તંબુ, ને તંબુ, એ સતીનાથ તાલ ને તંબુ, ને તંબુ સતીનાથ સતી કરે કાંઈ, સતી કરે કાંઈ. તમે વચન ને હમાલી વચન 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 હમાલી રાજા વચન ને હમાલી રાજા હવે રાજા એ તમે જાગજો. મંત્રીને ત્રેશ્વર મહાદેવ પૂજ્ય શ્રી તુલસીદાસ બાપુ ગિરનારી મહારાજ કી. પ્રેમ બોલે નમઃ પાર્વતી પતય હર હર હર.